अभी मजा आएगा ना भिड़ो।
હો રાજા ધીરાજા ગોકુળના રાજા, દ્વારિકા ખોલો દિલના દરવાજા.
अरे बाबा।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, ડેમો સ્ટેટસની અંદર તમે જે કૃષ્ણનું સોંગ જોયું છે, એટલે કે આપણે કોમિંગ કૃષ્ણનો બર્થડે આવે છે મિત્રો, એના પર આપણે વિડીયો બનાવે છે. તો મિત્રો, એમાં લવ સ્ટેટસ બી કહી શકાય છે અને કમિંગ સૂન બર્થડે સ્ટેટસ બી કહી શકાય છે. મિત્રો, આ આપણે વિડીયો બનાવતા શીખવાડવાના છીએ. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. અને હા મિત્રો, આ ટેલિગ્રામમાં જે કોડ છે એ થવાનો છે જીરો જીરો નવ. મિત્રો, જીરો જીરો નવ કોડ થવાનો છે ટેલિગ્રામમાં, તો તમારે ત્યાંથી લિંક લઈ લેવાની છે અને પ્રોજેક્ટ ડાઉનલોડ કરી લેવાનું છે. અને હા મિત્રો, કોઈ બી પ્રોબ્લેમ હોય તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. હું હર એક વિડીયોમાં કહું છું કે કોઈ બી કોન્ટેક્ટ મતલબ કોઈ બી પ્રોબ્લેમ હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. તો સિમ્પલી તમારે કોન્ટેક્ટ કરવાનો છે કોઈ પ્રોબ્લેમ આવે તો. અને હા મિત્રો, આપણે અલાઇટ મોશનનો લિંક જે છે એ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચલો મિત્રો, ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સિમ્પલી તમારે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. મિત્રો, અલાઇટ મોશન ઓપન કરો એટલે થોડું લોડ તો લે જ, એટલે તમારે રાહ જોવાની છે. મિત્રો, ટેલી અલાઇટ મોશન ઓપન થઈ ગયા બાદ તમારે પ્રોજેક્ટમાં જવાનું છે સિમ્પલી. તો મિત્રો, ચલો પ્રોજેક્ટમાં જતા રહીએ. પ્રોજેક્ટમાં જઈને તમારો અહીંયા પ્રોજેક્ટ જોવા મળી જશે, કાનાનો બર્થડે. મિત્રો, આ રીતનો પ્રોજેક્ટ જોવા મળે છે. સિમ્પલી તમારે ઓપન કરી લેવાનો છે. મિત્રો, ઓપન કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. સિમ્પલી તમે જોઈ શકો છો. તો સિમ્પલી તમારે અહીંયા શું ચેન્જ કરવાનું છે, શું નથી કરવાનું તમને બતાવી દઈશ મિત્રો. તો વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો રહેશે. મિત્રો, તમારે નીચે સ્લાઇડ કરવાનું છે, નીચે સ્લાઇડ કરવાનું છે અને અહીંયા જોઈ શકો છો મિત્રો, આ જે ઇફેક્ટ છે મિત્રો, જોઈ શકો છો ઉપરની સાઈડમાં જે ઇફેક્ટ છે, નીચે બી જોઈ શકો છો મિત્રો, નીચે બી ઇફેક્ટ છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. નીચેવાળી ઇફેક્ટ ઉપર, નીચેવાળી ઇફેક્ટ ઉપર તમે ક્લિક કરશો મિત્રો, એટલે તમારે અહીંયા કલર એન્ડ ફિલમાં નથી જવાનું મિત્રો, બેન્ડિંગના ઓપ્શન પર જવાનું છે. ત્રીજો ઓપ્શન જોઈ શકો છો, અહીંયા બેન્ડિંગનો ઓપ્શન આવે છે, ત્યાં ક્લિક કરવાનું છે. તો ત્યાં મિત્રો ક્લિક કરશો એટલે અહીંયા શું ચેન્જ કરવાનું છે, શું નથી કરવાનું તમને બતાવીશ મિત્રો, ધ્યાનથી જોવાનો છે વિડીયો. મિત્રો, અહીંયા જોઈ શકો છો લાઇટિંગનો ઓપ્શન આવે છે. આ જે લાઇટિંગનો ઓપ્શન છે મિત્રો, તે તમારે ક્લિક કરવાનું છે. તે ક્લિક કરશો મિત્રો એટલે સ્ક્રીનનો ઓપ્શન તમને ફર્સ્ટમાં જોવા મળશે. તો તમારે સિમ્પલી એના પર ક્લિક કરી લેવાનું છે. એટલું કરી લીધા બાદ તમારે સિમ્પલ અહીંયાથી બેક થઈ જવાનું છે મિત્રો.
અહીંથી બેક થઈ ગયા બાદ તમારે શું ચેન્જ કરવાનું છે તમને બતાવીશ મિત્રો. તો આજે મિત્રો દેખાય છે ફોટો, મતલબ પોસ્ટર કહી શકાય છે. તો મિત્રો તમારે પોસ્ટર અલગથી બનાવવું પડશે મિત્રો. મટીરિયલ તમને ફૂલ મળી જશે મિત્રો, સોંગ મળી જશે, બીટમાર્ક મળી જશે અને જે ઇફેક્ટ છે એ તમને મળી જશે. તો તમારે ખાલી પોસ્ટર જે છે એ તમારે બનાવવું પડશે ખુદ. અને આ મિત્રો જે મારું છે એ યુઝ કરવું હોય તો બી ચાલશે. તો તમારે એ ચેન્જ કરવું હોય તો તમારે સિમ્પલી એના પર ક્લિક કરવાનું છે મિત્રો. એના પર ક્લિક કરશો એટલે અહીંયા તમારે ફર્સ્ટમાં કલર એન્ડ ફિલનો ઓપ્શન જોવા મળે છે, જોઈ શકો છો મિત્રો, કલર એન્ડ ફિલ. મિત્રો કલર એન્ડ ફિલનો જે ઓપ્શન છે એના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. મિત્રો ત્યાં ક્લિક કરશો એટલે અહીંયા સ્ટારના ઓપ્શન બબે જોવા મળે છે. તો મિત્રો તમારે સ્ટારના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે જે તમારી ગેલેરી છે એ ઓપન થઈ જશે મિત્રો. તો તમારે ગેલેરીમાંથી ફોટો લઈ લેવાનો છે અથવા કાં તો પોસ્ટર લઈ લેવાનું છે, કાં તો પીએનજી કાં તો રીલ લઈ લેવાની છે, બરાબર છે મિત્રો. તો તમારે સિમ્પલી લઈ લેવાની છે. લઈ લીધા બાદ સિમ્પલી અહીંયાથી બેક આવી જવાનું છે. તો બેક કરી લીધા બાદ તમારે ફોટો ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરીને તમારે લાસ્ટ સુધી જવાનું છે. લાસ્ટમાં જશો એટલે મિત્રો અહીંયા એક ઓપ્શન જોવા મળે છે આ રીતનું, તો તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. એના પર ક્લિક કરશો મિત્રો એટલે જે તમારો ફોટો છે લાસ્ટ સુધી આવી જશે. મિત્રો આટલું કરી લીધા બાદ સિમ્પલી બેક કરી લેવાનું છે. મિત્રો બેક કરશો એટલે ઉપર તમારે જવાનું રહેશે મિત્રો. આ જે રીતની ઇફેક્ટ નાખી છે જોઈ શકો છો મિત્રો. આ જે ઇફેક્ટ નાખી છે મિત્રો એ તમને ફ્રીમાં આપી દેશે, એનું તો કોઈ ટેન્શન નથી. બીટ આપણે ફ્રીમાં આપવાની છે, તો તમારે એને કશું ચેન્જ નથી કરવાનું. અને હા મિત્રો, ઘણા લોકો કહે છે મને પોસ્ટર એડ કરતા શીખવાડો. તો મિત્રો પોસ્ટર એડ કરતા શીખવો તો મિત્રો આ જે પોસ્ટર છે તેના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. મિત્રો ક્લિક કરશો એટલે કલર એન્ડ ફિલનો ઓપ્શન ફર્સ્ટમાં જોવા મળે છે, જોઈ શકો છો. તો કલર એન્ડ ફિલમાં તમારે ક્લિક કરવાનું છે મિત્રો. કલર એન્ડ ફિલમાં ક્લિક કરશો એટલે અહીંયા સ્ટારનો ઓપ્શન બબ્બે જોવા મળે છે. તો સિમ્પલી તમારે સ્ટારના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરીને તમારી ગેલેરીમાંથી તમારો લોગો, બેનર ગમે તે તમારે લઈ લેવાનું છે. લઈ લીધા બાદ સિમ્પલી અહીંયાથી બેક કરવાનું છે મિત્રો. મિત્રો બેક કરી લીધા બાદ સિમ્પલી સ્ટેટસને સેવ કરવાનું છે. સેવ કરવા માટે સિમ્પલી તમારે સેટિંગમાં જવાનું છે મિત્રો. સેટિંગમાં જશો એટલે તમારે અહીંયા જોઈ લેવાની છે જે સ્ટેટસનું માપ છે મિત્રો, સાઇઝ છે એક હજાર ને એંસી અને ત્રેવીસો ને ચાલીસ એ સાઇઝ કરી લેવાની છે મિત્રો. અને પછી અહીંથી બેક કરી લેવાનું છે. બેક કરી લીધા બાદ સ્ટેટસને સેવ કરવા માટે ઉપરની સાઈડમાં આ રીતનું ઓપ્શન આપે છે, ત્યાં ક્લિક કરવાનું છે મિત્રો. ત્યાં ક્લિક કરશો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. તો મિત્રો તમારે પહેલાં જોવાનું છે કે તમારા મોબાઈલમાં કેટલું સ્ટોરેજ બાકી છે ફૂલ થવા. તો મિત્રો આપણું એક હજાર બાકી છે અને સ્ટેટસની સાઇઝ છે બાર એમબી. મિત્રો એ જોઈ લેવાનું છે તમારે.
મોબાઈલમાં જગ્યા ના હોય તો તમારે મોબાઈલમાં જગ્યા કરવાની છે, સ્ટોરેજ ઓછું કરવાનું છે સ્ટેટસ સેવ કરવા માટે, ઠીક છે. તો સિમ્પલી ચલો મિત્રો, અહીંયા શું કરવાનું તમને બતાવી દઉં. તો સિમ્પલ તમારે એક હજાર એંસી જે છે તેના પર ક્લિક નથી કરવાનું મિત્રો. અહીંયા સાઈડમાં તીર દેખાય છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો મિત્રો એટલે તમારી જેટલી બી સાઇઝ હશે એ તમને અહીંયા જોવા મળશે. જોઈ શકો છો આ જે સાઇઝ છે મિત્રો એ તમને બધી અહીંયા જોવા મળી જશે. તો સિમ્પલી તમારે અહીંયા સાતસો ને વીસ એચડી ક્લિક કરવાનું છે. હા મિત્રો, તમારે ધ્યાનમાં રાખવાનું છે કે તમારું જે એક હજાર એંસી અને ત્રેવીસો ને ચાલીસ વાળો જે સાઇઝનો પ્રોજેક્ટ હોય એ સાતસો ને વીસ એચડીમાં જ થશે મિત્રો. તમારે સાતસો ને વીસ એચડીમાં ક્લિક કરવાનું છે. તો મિત્રો સાતસો ને વીસ એચડી ક્લિક કરશો મિત્રો એટલે નીચેની સાઈડમાં તમને એક ટેમ્પલેટનો ઓપ્શન જોવા મળે છે, એના પર સિમ્પલી ક્લિક કરવાનું છે. ક્લિક કરશો મિત્રો એટલે આ રીતનું બની જશે. જોઈ શકો છો મિત્રો, આ જે છે વિડીયો છે એ ટેમ્પલેટની રીતે બની જશે મિત્રો. તો તમારે અહીંયા જે ટેમ્પલેટવાળો ઓપ્શન જે ચાલુ હોય એ સિમ્પલી ઓફ કરવાનું છે. તો ચલો ઓફ કરી લઈએ મિત્રો. એટલું કરી લીધા બાદ સિમ્પલી તમારે એક્સપોર્ટનો ઓપ્શન જોવા મળશે, ત્યાં ક્લિક કરવાનું છે. મિત્રો એક્સપોર્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે જે તમારું સ્ટેટસ છે ગેલેરીમાં સેવ થવા મળશે મિત્રો. અહીંયા જોઈ શકો છો મિત્રો, મિનિમમ ત્રણથી પાંચ મિનિટમાં તમારો જે વિડીયો છે ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટથી જણાવજો. અને હા મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો મિત્રો, મળીએ જ નવા વિડીયો સાથે. સુધી એન્જોય કરવાનું, મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો હજી એકવાર કરું છું, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું જ છે તમારે. તો ચલો મિત્રો, અહીંયા જો તમારું સ્ટેટસ આ રીતનું આવી જશે તો સિમ્પલી તમારે અહીંયા સેવની ઉપર ક્લિક કરવાનું છે. સેવની ઉપર મિત્રો ક્લિક કરશો એટલે જે તમારું સ્ટેટસ છે એ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. તમારે સેવ ઉપર ક્લિક કરવાનું છે. ચલો એકવાર બતાવી દઉં. સિમ્પલી તમારે સેવ ઉપર ક્લિક કરવાનું છે. સેવ ઉપર ક્લિક કરશો તો તમારું જે સ્ટેટસ છે ગેલેરીમાં સેવ થઈ જશે. અહીંયા જોઈ શકો છો, હું ચાલુ કરીને બતાવી દઉં.
રાજા ગોકુળના રાજા, દ્વારિકાના
મિત્રો આ રીતનું જે તમારું સ્ટેટસ છે ગેલેરીમાં સેવ થઈ જશે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો તો જણાવજો ને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચલો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય કરો.
રાજા, ખોલો દિલના દરવાજા, ખોલો દિલના દરવાજા.
બરોબર છે, બરોબર છે, જય હો.